રાજકોટમાં સોરઠિયા રાજપૂત સમાજ દ્વારા જાજરમાન સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આસ્થા ચોક ખાતે નિઃશુલ્ક સમૂહ લગ્નોત્સવ કરવામાં આવ્યું છે જેમાં બાર હતા લગ્નોત્સવમાં વૈદિક મંત્રોચ્ચાર અને લગ્ન ગીતોની રમઝટ બોલાવવામાં આવી હતી દીકરીઓને સોના ચાંદીના દાગીના સહિત તમામ વસ્તુઓ કર્યા ભેટ આપવામાં આવી હતી લગ્નોત્સવમાં રાજકીય સામાજિક આગેવાનો સમાજના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહી નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા દેવ સંપૂર્ણ આનંદજી મહારાજ દેશ્વર ભગતના આશીર્વાદથી કાયમ વર્ષો વર્ષ છેલ્લા પાંત્રીસ વર્ષથી આ સમૂહ લગ્ન છે ને અમારું ગ્રુપ અને જે અમારું ફેમિલી છે સોળથી રૂપુત ફેમિલી એ આ બધું આગેવાનો ભેગા થઈ અને સમૂહલગ્ન કરીએ છીએ હું અત્રે પધારેલ મારા સર્વે સમાજના આગેવાનોનું ગામો ગામથી પધારેલ મહાનુભાવોનું તેમજ અમારા દાતાઓનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ આવી જ્યારે સમૂહ લગ્નનું કાર્ય કરતા હોય ત્યારે સમૂહલગ્નની સમિતિની ટીમ યુવા શક્તિની ટીમ વુમન ફેડરેશન ટીમ તેમજ અમારા અનુભવી કારોબારીઓની એકા નીચોડ છે કે આવો સરસ અમે લગ્ન પ્રાપ્ત કરી અમે સમૂહ લગ્ન કરીએ છીએ જેમાં વીસ ચાંદની તેમજ દોઢસો ઉપરાંત ઘર ઉપયોગી વસ્તુ અમે આપીએ છીએ સમાજ ખોટા ખર્ચાથી બચે લોનો લઈને આવા ભબકાદાર જે લગ્ન કરે છે એ લગ્ન ન કરતે એ લગ્નનો જે પૈસો બચે એ પોતાના બાળકોના શિક્ષણ માટે વાપરે તો એ સમાજને સારી શીખ જાય છે તો સમાજના અમે મધ્યમ વર્ગ તેમજ નાના વર્ગને પ્રાર્થના કરીએ કે બીજાની દેખાદેખીમાં ખોટા ભબકાદાર લગ્ન ન કરતા સમૂહ લગ્નમાં લગ્ન કરીને એક નવો ચીલો ચિતરે એવી મારે સમાજને પ્રાર્થના છે અસ્તુ જય શ્યારામ